હેલો, Jagrut Awaaz તમારું સ્વાગત છે. મારું નામ છે ચિંતન અખાણી. આજે આપણે GUJCET બે હજાર ચોવીસની જે ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ ટિપ્સ છે અને વાતો છે જેના વિશે ડિસ્કસ કરવાના છીએ, because ઘણા બધા Students મિસ કરતા હોય છે, ઘણા બધા Students મિસ્ટેક્સ કરતા હોય છે, જેના કારણે એ લોકો ડિઝર્વ કરતા હોય છે એટલા પર્સન્ટેજ એ લોકોના આવતા નથી. એટલે બધી વસ્તુ આપણે ડિસ્કસ કરશું. હોલ ટિકિટ પણ આવી ગઈ છે, તો હોલ ટિકિટ આપણને ક્યાંથી મળશે એ પણ આપણે ડિસ્કસ કરીશું. ગુજકેટમાં આપણે એક્ઝામમાં કઈ કઈ વસ્તુ લઈ જવાની છે એ પણ ડિસ્કસ કરશું. રફ કામમાં તમારે શું કરવાનું એ પણ ડિસ્કસ કરશું. આન્સર તમારે કઈ રીતે ટીક કરવાના એ ડિસ્કસ કરશું. પ્લસ તમારે લોકો કદાચ તુક્કો મારવાની જરૂર પડે, તુક્કો મરાય કે નહીં, તુક્કો ક્યારે મારવાનો, એ બધી વસ્તુ જે છે એ આજના વિડીયોમાં આપણે ડિસ્કસ કરી લઈશું. અને આન્સર પણ અગત્યની વસ્તુ છે કેવી રીતે ટીક કરવા. ઓકે, તો આ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખી અને આપણે આજનો આ વીડિયો બનાવી રહ્યા છીએ. તો એક એક વસ્તુ એક એક વસ્તુ તમે ધ્યાનથી સમજી લેજો, તો તમને લોકોને આ GUJCET બે હજાર ચોવીસમાં જરાય પણ તકલીફ પડશે નહીં. અને તમે લોકો ગુજકેટની પ્રિપેરેશન કરવી હોય તમારે free of cost only maths માટે, તો મેથ્સ માટે તમારે nine eight nine eight five double zero four three seven પર તમારે વોટ્સએપ મેસેજ કરવાનો છે કે સર, અમારે ગુજકેટ માટે મેથ્સ માટે તમારી જોડે જોડાવું છે. આની પર વોટ્સએપ કરશો તો અમારી ટીમ તમને લોકોને ગ્રુપમાં જોઈન કરશે. જે લોકો ઓલરેડી જોડાઈ ગયા હોય એ લોકો ફરીથી મેસેજ કરવાની જરૂર નથી. ઓકે, અને બીજી વસ્તુ કે આની અંદર આપણે મટીરિયલ પણ આપવાનું સ્ટાર્ટ કરવાના છીએ ગુજરાતી મીડિયમ, ઇંગ્લિશ મીડિયમ બંને માટે. તો ફટાફટ તમારે જો ગ્રુપમાં જોડાવાનું બાકી હોય તો જોડાઈ જાઓ. એમાં ઝૂમ મિટિંગ પર લાઈવ લેક્ચર લેક્ચર લેવાશે, એઝ વેલ એઝ યુટ્યુબ પર પણ લાઈવ લેવાશે અને મટીરિયલ પણ તમને લોકોને આપવામાં આવશે મેથ્સ માટેનું. તો ફટાફટ આની પર તમે વોટ્સએપ મેસેજ કરો અને અમારા ગ્રુપમાં જોડાવા માટે તમે લોકો આવી જાઓ. ઓકે, પહેલા વાત કરશું આપણે હોલ ટિકિટની. તો જે હોલ ટિકિટ જે છે બેટા, એ આપણે જે ગુજરાત બોર્ડની વેબસાઇટ છે એ વેબસાઇટ પર તમારે આ GUJCET હોલ ટિકિટ કરીને એક ઓપ્શન છે, એની પર ક્લિક કરશો તો આવું કંઈક ઓપન થાય છે. એમાં ક્યાં તો તમારે રજિસ્ટર મોબાઈલ નંબર ક્યાં તો રજિસ્ટર્ડ ઈમેલ આઈડી, બેમાંથી ગમે તે એક પર ટીક કરવાનું. એ ટીક કર, ધારો કે તમે અહીંયા આગળ રજિસ્ટર મોબાઈલ નંબર પર ટીક કરો છો તો અહીંયા મોબાઈલ નંબર નાખી દેવાનો, બરોબર? પછી તમે કાં તો બર્થ ડેટ કાં તો એપ્લિકેશન ફોર્મ નંબર, તમારે જે સિલેક્ટ કરવું તમે લોકો સિલેક્ટ કરી શકો છો. તો ફોર એક્ઝામ્પલ તમે બર્થ ડેટ સિલેક્ટ કરો છો તો બર્થ ડેટ નાખી અને આ જે કેપ્ચા જે છે અહીંયા રિપીટ કરી અને સર્ચ હોલ ટિકિટ કરશો એટલે તમને હોલ ટિકિટ મળશે, જે તમે ડાઉનલોડ કરી શકો છો. અને ડાઉનલોડ કરી શકો છો તો એક વસ્તુ ધ્યાનમાં રાખજો કે એમાં કોઈ પણ ભૂલ હોય તો તરત જ તમે તમારી સ્કૂલમાં કોન્ટેક્ટ કરજો કે મારી હોલ ટિકિટમાં મિસ્ટેક છે, તો એ તમને લોકોને ગાઈડ કરશે આ કે આગળ તમારે શું કરવાનું છે, રાઈટ? તો આ એક વેબસાઇટ છે, આપણે જીએસઈબીની વેબસાઇટ છે. આની લિંક પણ જે છે એ હું આપણા વોટ્સએપ ગ્રુપમાં શેર કરી દઈશ, જેના કારણે તમે લોકો હોલ ટિકિટ જે છે ડાઉનલોડ કરી શકશો, બરોબર? અને ખાસ ચેક કરજો કે એમાં કોઈ ભૂલ છે કે નહીં. એમાં તમારું સેન્ટર, ટાઈમિંગ ને બધું જ લખેલું હશે, તો એકવાર ધ્યાનથી તમે લોકો જોઈ લેજો. હવે આપણે વાત કરીએ ગુજકેટની કે એમાં કઈ કઈ વસ્તુઓ તમારે લઈ જવાની છે બેટા. તો સૌથી પહેલા ટાઈમિંગ શું છે?
ટાઈમ બહુ મહત્વનો છે. તો તમારે પહેલા જે સવારનું પેપર ફિઝિક્સ અને કેમેસ્ટ્રીનું ભેગું પેપર હશે, જેના માટે તમારે સાડા નવ વાગે એક્ઝેક્ટ એક્ઝામ હોલમાં તમારું જે પણ સેન્ટર હોય એમાં જે પણ તમારો એક્ઝામ હોલ હોય ત્યાં આગળ પહોંચી જવાનું. એકવાર એક્ઝામ સ્ટાર્ટ થશે એના પછી તમે લોકોને એન્ટ્રી નહીં મળે. અને તમે જો એક્ઝેક્ટ એક્ઝામના ટાઈમ પર તમે પહોંચ્યા તો તમારે બધી જે તમારું નામ, તમારું એપ્લિકેશન નંબર, જે પણ તમારે ફિલ કરવાનું છે એ ફિલ કરવામાં તમારો ટાઈમ જશે અને તમારે લોકોને એટલો ઓછો ટાઈમ મળશે તમારા એમસીક્યુ સોલ્વ કરવા માટેનો. તો સાડા નવ વાગ્યાનો સમય છે, તો સાડા નવ વાગ્યાની પહેલા હું તો એમ કહું છું કે નવ સવા નવ વાગે તમારે ત્યાં પહોંચી જવું જોઈએ અને ત્યાં આગળ બેસી અને શાંતિથી તમારે રિલેક્સ થવું જોઈએ અને પછી જ્યારે તમને અંદર એક્ઝામ હોલમાં બોલાવે ત્યારે એક્ઝામ હોલમાં તમારે પહોંચી જવું જોઈએ. તો સવારનો ટાઈમ આ છે. જો તમારે બાયોલોજી હોય તો પછી બપોરનો ટાઈમ જે છે સાડા બાર વાગ્યાનો છે અને તમારે મેથ્સ હોય તો તમારો બપોરનો ટાઈમ અઢી વાગ્યાનો છે. તો સાડા બાર પહેલા પહોંચી જવું, અઢી વાગ્યા પહેલા પહોંચી જવું, સવા બે બે વાગે પહોંચી જાઓ, સવા બાર બાર વાગે પહોંચી જાઓ તો તમે લોકો રિલેક્સ રહેશો, તમારે ભાગદોડ નહીં થાય અને ભાગદોડ નહીં થાય તો તમારું મગજ જે છે એ મગજ તમારું શાંત રહેશે, મગજ કામ રહેશે, જેના કારણે તમને લોકોને એમસીક્યુ સોલ્વ કરવામાં હેલ્પફુલ થશે. ઓકે, હવે બીજી વસ્તુ, એક અગત્યની વસ્તુ કે જે તમે હોલ ટિકિટ ડાઉનલોડ કરો છો તો એ હોલ ટિકિટ વગર તમને એક્ઝામમાં એન્ટ્રી મળશે નહીં. એટલે તમારે લોકોએ હોલ ટિકિટ લઈને જવાની છે, ડાઉનલોડ કરી અને પ્રિન્ટ આઉટ કરાવી દો. કલર પ્રિન્ટ આઉટ કરાવવાની કોઈ જરૂર નથી, બ્લેક એન્ડ વ્હાઇટ પ્રિન્ટ out હોય તો ચાલશે. એટલે એમાં તમારે વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. અને બીજું જોડે શું શું લઈ જવાનું, તો માત્ર ને માત્ર એક સિમ્પલ કેલ્ક્યુલેટર, સાદું કેલ્ક્યુલેટર છે લઈ જવાનું છે. મોબાઈલ, તમારું પેજર, સ્માર્ટ વોચ, એવી કોઈ વસ્તુ સાદી વોચ હોય તો ચાલે, પણ સ્માર્ટ વોચ એમાં નહીં લઈ જવાની. બીજું કોઈ પણ મટીરિયલ, બુક, કોઈ ઝેરોક્સ, કંઈ પણ વસ્તુ હોય, ચિઠ્ઠી બિઠ્ઠી કંઈ પણ હોય, કશું જ લઈ જવાનું નથી. અને રફ કામ માટે તમારે શું કરવાનું છે તો એ પણ આપણે વાત કરીએ છીએ. તો રફ કામ માટે તમારે અલગથી કોઈ પેપર લઈ જવાની જરૂર નથી. તમને જે ગુજકેટનું પેપર આવશે, ગુજકેટના પેપરની નીચે રફ વર્ક માટેની જગ્યા આપેલી હશે, ત્યાં આગળ તમે લોકો રફ વર્ક કરી શકો છો. ઓકે, અને આ રફ વર્ક માટે જગ્યા દર વખતે ઓછી હોય છે, તો મારા મુજબ કે જોડે તમે પેન્સિલ લઈને જજો, એટલે તમારે રફ વર્ક કરો તો રફ વર્ક ભરાઈ જાય, તો બીજું રફ વર્કની જગ્યા ના હોય તો તમે એને ભૂસી અને બીજા ક્વેશ્ચન માટે તમે રફ વર્ક કરી શકો. એના માટે પેન્સિલ અને રબર જોડે ખાસ લઈને જજો, આ તમે લોકો ધ્યાન રાખજો. અને જે ગુજકેટની ઓએમઆર શીટ છે બેટા, એ ગુજકેટની ઓએમઆર શીટમાં તમારે બ્લેક કલરથી જ તમારે આન્સર આપવાના છે. અને એ પણ બ્લેક, જે શાહીવાળી બ્લેક પેન કહેવાય, એ જેલ પેન નથી લઈ જવાની, શાહીવાળી બ્લેક પેન લઈ જવાની છે. બોલ બોલ પેન જેને આપણે કહીએ છીએ એ બ્લેક કલરની લઈ જવાની છે. બટ તમે બે થી ત્રણ બ્લેક પેન જોડે રાખજો, કદાચ એક બ્લેક પેન બગડી જાય કાં તો એનો પોઈન્ટ તૂટી જાય, ગમે તે વસ્તુ થઈ શકે છે. તો સેફ સાઈડ માટે તમારે બે થી ત્રણ બ્લેક પેન તમારી જોડે હોય તો તમારા લોકોને વાંધો ના આવે. તો તમારા આન્સર જે ટીક કરવાના છે એ બ્લેક પેનથી ટીક કરવાના છે.
બીજી વસ્તુ કે જ્યારે પણ તમે લોકો એક્ઝામ રૂમમાં બેસો છો ત્યારે તમને ઓએમઆર શીટ આપવામાં આવશે. જે ઓએમઆર શીટ જે છે એમાં તમારે આન્સર ટીક કરવાના આવે છે. એ આન્સર ટીક કેવી રીતે કરવા એ પણ હું તમને આગળ બતાવું છું. તો એ આન્સર ટીક કરવા આવશે તો એ ઓએમઆર શીટ ઉપરનો કોડ ખાસ જોવાનો, એ બી સી ડી જે કોડ હોય કોડ તમારે ખાસ જોવાનો, અને તમને જે ક્વેશ્ચન પેપર આપવામાં આવે છે એ ક્વેશ્ચન પેપરનો પણ કોડ તમારે ખાસ જોવાનો. એ ક્વેશ્ચન પેપર અને હોલ ટિકિટ એ બંનેનો કોડ જે છે તમારો મેચ થવો જોઈએ, બરોબર? એવું ના હોય કે ક્વેશ્ચન પેપર બી હોય અને તમારો આન્સર જે છે ઓએમઆર શીટ સી હોય, કોડ એનો સી હોય, ગમે તે કોડ હોઈ શકે છે, પણ ખાસ તમારે ચેક કરવાનું છે કે તમારું ક્વેશ્ચન પેપર અને ઓએમઆર શીટનો કોડ મેચ થવો જોઈએ. જો મેચ નહીં થાય તો તમારે તરત જ તમારા જે સુપરવાઇઝર હોય એને કોન્ટેક્ટ કરવાનો છે કે સર, મારી ઓએમઆર શીટમાં આ કોડ છે અને પેપરમાં આ કોડ છે, મેચ થતા નથી. તો એ તમને આગળ ગાઈડ કરશે કે આગળ તમારે શું કરવાનું છે, રાઈટ? પછી આપણે આગળ વધીએ તો એની અંદર અગત્યની વસ્તુ કે તમારે જ્યારે બી તમે આન્સર ટીક કરશો તો તમારે આન્સર ટીક કેવી રીતે કરવાના છે? તો તમારે બ્લેક પેનથી ટીક કરવાના છે અને બ્લેક પેનથી તમે ટીક કરશો. અત્યારે હું યલો પેન વાપરું છું, બટ તમારે બ્લેક પેન યુઝ કરવાની છે. ફોર એક્ઝામ્પલ, આન્સર એ સાચો છે, તો આન્સર એ સાચો હોય તો આખે આખો અહીંયા આગળ પરફેક્ટ તમારે આવી રીતે સર્કલ કરવાનું છે, આન્સર એ સાચો હોય એની ઉપર, બરોબર છે? તો જ તમને સાચો આન્સર ગણાશે, બાકી સાચો આન્સર નહીં ગણાય. જો તમે આવી રીતે અડધો અડધો આવી રીતે ટીક કરેલો હશે તો પણ તમને સાચો આન્સર નહીં મળે, because આ આખી ઓએમઆર શીટ જે છે કોમ્પ્યુટરમાં ચેક થતી હોય છે. ફોર એક્ઝામ્પલ, તમે આખું મોટું ગોળ કરી નાખો છો, આમ મોટું ગોળ કરી નાખો છો આવી રીતે મોટું, તો પણ તમને લોકોને એ સાચો આન્સર ગણાશે નહીં. હવે તમને ફોર એક્ઝામ્પલ હું બીજો એક્ઝામ્પલ એવી રીતે આપું છું કે અહીંયા એ છે, અહીંયા બી છે, અહીંયા સી છે, અહીંયા ડી છે. હવે તમને લાગ્યું કે પહેલા પહેલા તમને એવું લાગ્યું કે સાચો આન્સર બી છે, તમે સાચો આન્સર બી ટીક કર્યો અને સાચો આન્સર બી ટીક કર્યા પછી તમને પાછળથી એવું ખબર પડે કે ના, સાચો આન્સર બી નથી, સાચો આન્સર એ છે, તો તમે આમ ચોકડી કરીને આની પર ટીક કરશો તો પણ તમને લોકોને આના માર્ક્સ મળશે નહીં, નેગેટિવ માર્કિંગમાં જશે. જો આન્સર ખોટો પડે તો નેગેટિવ માર્કિંગ છે. કેવી રીતે નેગેટિવ માર્કિંગ છે એ પણ તમને આગળ સમજાવીશ. ઓકે, એટલે ખાસ કરીને ધ્યાનમાં રાખજો કે એક જ વાર તમારે લોકોને ચાન્સ મળશે ટીક કરવા માટે. એક વાર ટપકું થઈ ગયું મતલબ કે તમારે એ જ આન્સર પર ટીક કરવું પડશે, પછી તમે સાચો હોય ખોટો હોય કોઈ ફરક પડતો નથી. એટલે ધ્યાનથી તમારે આન્સર ટીક કરવાના છે. જો ભૂલ થાય છે તો છોકરાઓને આમાં પણ માર ખાઈ જાય છે અને પછી માર્ક્સ ઓછા આવે છે અને પછી એ લોકોને સારી ડિઝર્વિંગ કોલેજ કે સારી બ્રાન્ચ મળતી નથી. તો આ બધી વસ્તુઓ તમારે લોકોએ ખાસ ધ્યાનમાં રાખવાની છે. એના પછી આપણે વાત કરીએ how to tick answer. હવે બે ટાઈપની મેથડ છે. મેથડ એક છે મેથડ વન. મેથડ વન એ છે કે તમે લોકો પહેલા બધા સોલ્વ કરી નાખો, બરાબર? ટીક ના કરો, પહેલા બધા તમે સોલ્વ કરી નાખો. સોલ્વ કરી અને તમને ખબર પડી જાય કે આનો આન્સર એ છે, બી છે, સી છે, ડી છે, અને એટ the end તમે ફટાફટ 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 આન્સર ટીક કરો. અને બીજો બીજી મેથડ એ છે method number two. Method number two એ છે કે તમે એક ક્વેશ્ચન સોલ્વ કરો છો અને ક્વેશ્ચન સોલ્વ કર્યા પછી તમે આન્સર આવી જાય ટીક કરી નાખો છો. એટલે ક્વેશ્ચન સોલ્વ કરો, ટીક કરો છો, ક્વેશ્ચન સોલ્વ કરો, ટીક કરો. આ બંને મેથડ છે, મેથડ વન અને મેથડ ટુ.
બરોબર? મેથડ વનમાં પહેલા બધા સોલ્વ કરી નાખો અને છેલ્લે ટીક કરો. મેથડ ટુમાં સોલ્વ કરતા જાઓ અને ટીક કરતા જાઓ, બરોબર? પણ આમાં તમારે એક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની છે. મેથડ વનની અંદર મેથડ વનની અંદર તમારે એ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની છે કે તમે છેલ્લે એટ the end દરેક ક્વેશ્ચનના આન્સર તમે ટીક કરશો તો કદાચ તમારું ધ્યાન ના હોય ટાઈમ પર, તમારું ધ્યાન ધ્યાન ટાઈમ ઉપર ના હોય તો શું થઈ શકે? લેટ થઈ ગયું હોય અને સુપરવાઇઝર એનાઉન્સ કરે કે હવે છેલ્લી પંદર મિનિટ બાકી છે અને તમે હડબડાટમાં આવી જાઓ અને તમે લોકો ટેન્શનમાં આવી જાઓ અને પછી ફટાફટ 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 ટીક કરવાનું ચાલુ કરો અને એમાં ભૂલથી ક્વેશ્ચન વનનો આન્સર ટુમાં જતો રહે, થ્રીનો આન્સર ફાઈવમાં જતો રહે, સિક્સનો આન્સર સેવનમાં જતો રહે, એક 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 તમારા બધા જ આન્સર ખોટા પડશે. તો તમારે એક વસ્તુ ધ્યાનમાં રાખવાની છે કે જો તમારે છેલ્લે ટીક કરવા હોય તો એક વસ્તુ ધ્યાનમાં રાખવાની કે અડધો કલાક પહેલા આખું પેપર પતી જવું જોઈએ અને અડધો કલાક તમારે ટીક કરવા માટે આન્સરમાં આન્સર ટીક કરવા માટે તમારે લોકોએ સમય સ્પેન્ડ કરવો જોઈએ, ટાઈમ તમારે સ્પેન્ડ કરવો જોઈએ. મેથ્સની અંદર તમારે ફોર્ટી ફાઈવ મિનિટ્સની અંદર તમારે આખું મેથ્સનું પેપર પૂરું કરવું પડે અને છેલ્લી પંદર મિનિટ તમારા આન્સર ટીક કરવા માટે તમારે આપવા પડે, રાઈટ? આની અંદર એવું તકલીફ થવાના ચાન્સીસ ઓછા છે. એટલે જ્યારે મેં ઘણા બધા સ્ટુડન્ટ જોયા છે કે જેમાં છેલ્લે ટીક કરતા હોય છે અને પછી કહે છે કે સર, ઉતાવળમાં ને ઉતાવળમાં મારે અલગ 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 આન્સર ટીક થઈ ગયા, જેના કારણે મારે ગુજકેટમાં હું માર ખાઈ ગયો અને એના કારણે પર્સન્ટાઇલ ઓછા આવશે. ગુજકેટમાં ફિફ્ટી પર્સન્ટ વેટેજ છે ગુજકેટનું, રાઈટ? તો આવી ભૂલો ના થાય એ તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે, ઓકે? એટલે આ રીતે તમારે ટીક કરી શકો છો. બીજી અગત્યની વસ્તુ કે જ્યારે તમે પહેલો ક્વેશ્ચન જોવો છો, પહેલો ક્વેશ્ચન નથી આવડતો, કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, ઊંડો શ્વાસ લો. ઘણા બધા સ્ટુડન્ટ્સ એવા હોય છે કે પહેલો ક્વેશ્ચન જોવે ના આવડે એટલે ગભરાઈ જાય અને જે ઓલરેડી આપણને યાદ હોય ને એ આપણને ભૂલાઈ જાય. તો પહેલો ક્વેશ્ચન નથી આવડતો તો રિલેક્સ થઈ જાઓ. એક વસ્તુ મગજમાં ઘુસાડી દો, તમારે એવું જ તમારા મગજને કહેવાનું કે આ ક્વેશ્ચન મને નથી આવડતો તો કોઈ નહીં આવડતો. તો તમને મગજમાં એવું તમે ઘુસાડશો તો એના કારણે તમને લોકોને શું થશે? તમને એક પોઝિટિવિટી તમારા મગજમાં આવશે અને તમારા લોકોનો કોન્ફિડન્સ લેવલ ડાઉન નહીં થાય, ઓકે? અને પહેલો ક્વેશ્ચન નથી આવડતો, છોડી દો બિંદાસ. બીજો નથી આવડતો, છોડી દો. ત્રીજો આવડે છે, યસ, તો ટીક કરી દો. એવું ના કરતા કે પહેલો ક્વેશ્ચનમાં જ તમે લોકો દસ પંદર મિનિટ કાઢી નાખો. તમને સહેજ બી એવું લાગે કે આ ક્વેશ્ચન અઘરો છે, મને ફાવે એમ નથી, તરત છોડી દો. જેટલો પહેલા ફટાફટ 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 તમને જેટલા પણ એમસીક્યુ આવડતા હોય, જેમાં તમે કોન્ફિડન્ટ છો, હંડ્રેડ પર્સન્ટ કોન્ફિડન્ટ છો કે આનો આન્સર તો આ જ આવે છે, એવા પહેલા બધા ફટાફટ ફટાફટ એમસીક્યુ તમારે સોલ્વ કરી દેવાના. તમારા આવા પાંચ થી છ એમસીક્યુ સોલ્વ થશે એટલે ધીમે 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 તમારો કોન્ફિડન્સ લેવલ અપ થશે અને જેવો તમારો કોન્ફિડન્સ લેવલ અપ થશે તો જે ટફ ક્વેશ્ચન છે એ પણ તમને સોલ્વ થવાના સ્ટાર્ટ થઈ જશે. એટલે સ્ટાર્ટિંગમાં ઓલવેઝ જ્યારે પણ તમે એક્ઝામ આપવા બેસો, તમે હો કે હું હોઉં, સ્ટાર્ટિંગમાં આપણે બધા નર્વસ જ હોઈએ કે આપણને ટેન્શન જ હોય કે એમસીક્યુ કેવા હશે, પેપર ટફ હશે, પેપર ઇઝી હશે, આ બધી વસ્તુનું આપણને ટેન્શન હોય. એટલે સ્ટાર્ટિંગમાં આપણે નર્વસ હોઈએ તો પોસિબલ છે કે સ્ટાર્ટિંગમાં બે ત્રણ ક્વેશ્ચનમાં આપણું લાઇટ ના ઉપડે, આપણું કન્સેપ્ટ ના ચાલે, આપણું લોજિક ના ચાલે. તો એવું ગભરાવાનું નહીં. જેમ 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 તમે આગળ વધશો, જેમ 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 ટાઈમ થશે એમ તમારું જે તમારા હાર્ટબીટ છે નોર્મલ થશે, તમે રિલેક્સ થશો, તમે એટમોસ્ફિયરમાં સેટ થશો અને પછી તમારું મગજ જે છે એકદમ ફાસ્ટ સ્ટાર્ટ થઈ જશે અને પછી તમને બધા સોલ્વ થવાના સ્ટાર્ટ થશે. એટલે એવું કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. પહેલા બે ત્રણ એમસીક્યુ ના આવડતા હોય તો કંઈ વાંધો નહીં, છોડી દો. જે જે આવડતા હોય પહેલા સોલ્વ કરી નાખો અને પછી ના આવડતા હોય એની પર પાછા ફોકસ કરો. ઓકે, તો તમને એમ કરતા કરતા તમારા બધા એમસીક્યુ સોલ્વ થવાના સ્ટાર્ટ થઈ જશે. ઓકે, હવે આપણે વાત કરીએ નેગેટિવ માર્કિંગની. હવે આપણે નેગેટિવ માર્કિંગની વાત કરી રહ્યા છીએ તો <clears throat> negative marking કેવી છે? હવે નેગેટિવ માર્કિંગ છે એ માઇનસ પોઈન્ટ ટુ ફાઈવ છે. માઇનસ પોઈન્ટ ટુ ફાઈવ એટલે શું? ધારો કે ક્વેશ્ચન વન છે, ક્વેશ્ચન ટુ છે, ક્વેશ્ચન થ્રી છે, ક્વેશ્ચન ફોર છે, બરોબર? ક્વેશ્ચન વન સાચો પડ્યો, ક્વેશ્ચન ટુ સાચો પડ્યો, ક્વેશ્ચન થ્રી સાચો પડ્યો, ક્વેશ્ચન ફોર ખોટો પડ્યો. તમે ટીક કર્યું છે અને ખોટો પડી ગયો. ટીક કરો અને ખોટો પડે તો નેગેટિવ માર્કિંગ. જો તમે એટેમ્પ જ ના કરો, કોઈ વસ્તુ તમે ટીક જ ના કરો, તમે ટીક જ ના કર્યું મતલબ એને શું કહેવાય કે તમે એટેમ્પ નથી કર્યો, અને એટેમ્પ નથી કર્યો તો નેગેટિવ માર્કિંગ ના આવે, બરોબર? આ ખોટો પડ્યો તો આનો એક માર્ક આવશે, આનો એક માર્ક આવશે, આનો એક માર્ક આવશે અને આનો માઇનસ પોઈન્ટ ટુ ફાઈવ થશે. એટલે તમારા માર્ક્સ કેટલા થશે? એક, બે, ત્રણ અને ત્રણ માઇનસ પોઈન્ટ ટુ ફાઈવ એટલે કે ટુ પોઈન્ટ સેવન ફાઈવ તમારા માર્ક્સ કહેવાશે. બટ જો તમે question one, question two, question three, question four, આ ચારે ચાર ક્વેશ્ચન તમે લખો છો, એમાં આ સાચો પડ્યો, આ સાચો પડ્યો, આ સાચો પડ્યો અને ક્વેશ્ચન ફોર તમે એટેમ્પ કર્યો જ નથી, બરોબર? તમે એને ટ્રાય કર્યો જ નથી, તમે કોઈ ટીક જ ના કર્યું, તો ટીક ના કરો તો માઇનસ પોઈન્ટ ટુ ફાઈવની જગ્યાએ ઝીરો માર્ક્સ કહેવાય અને ઝીરો માર્ક્સ કહેવાય તમારા માર્ક્સ કેટલા થશે? એક, બે, ત્રણ. તમારા માર્ક્સ કહેવાશે ત્રણ, રાઈટ? તો તમે એકસો દસ ટકા શ્યોર હો કે આનો આન્સર આ જ આવે છે, તમે એટલા શ્યોર હો તો તમારે ટીક કરવાનું, જો શ્યોર ના હોય તો તમારે ટીક નહીં કરવાનું. ઓકે, એક આ વસ્તુ તમારે લોકો ધ્યાનમાં રાખવાની છે. બીજી વસ્તુ કે ઘણા બધા સ્ટુડન્ટ્સ પૂછતા હોય છે કે તુક્કો કેવી રીતે મારવો. પહેલી વસ્તુ કે તુક્કો મારવો હિતાવહ નથી, બટ ક્યારે તુક્કો મરાય? કશું જ નથી આવડતું એક્ઝામમાં. જ્યારે એક્ઝામમાં કશું જ નથી આવડતું ને ત્યારે તમે એક્ઝામમાં તુક્કો મારી શકો છો. અને એ બી કેવી રીતે મારવાના? તો એના માટે તમે લોકો મેથ્સ ભણેલા છો. મેથ્સમાં એક ટોપિક આવે છે પ્રોબેબિલિટી, એટલે કે સંભાવના. એના બેઝ ઉપર તમે તુક્કો મારી શકો છો. કેવી રીતે? ફોર એક્ઝામ્પલ, તમને લોકોને સાત ક્વેશ્ચન નથી આવડતા, one two three four five, આમાં તમારા નસીબ પર બી જાય, આ વસ્તુ ધ્યાન રાખજો. હું નથી કહેતો કે એકસો દસ ટકા આ વર્ક કરશે, બટ નાઇન્ટી પર્સન્ટ આ જે આ જે મેથડ છે એ તુક્કા મારવામાં આપણને ફાયદો કરાવતી હોય છે. ફોર એક્ઝામ્પલ, પાંચ પાંચ ક્વેશ્ચન તમને લોકોને નથી આવડતા, તો પાંચ ક્વેશ્ચન તમે લોકો નથી આવડતા તો આંખ બંધ કરીને બધામાં B B B B tick કરી નાખો, બધામાં બી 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 ટીક કરી નાખો. હવે બધામાં બી બી ટીક કરી નાખશો તો ધારો કે આ ખોટો પડ્યો તો એના માઇનસ પોઈન્ટ ટુ ફાઈવ થાય, આ ખોટો પડ્યો તો એના માઇનસ પોઈન્ટ ટુ ફાઈવ થાય, આ ખોટો પડ્યો એના માઇનસ પોઈન્ટ ટુ ફાઈવ થાય, આ ખોટો પડ્યો એના માઇનસ પોઈન્ટ ટુ ફાઈવ અને આ સાચો પડ્યો તો આના એક માર્ક આવશે. તો જો આના minus point two five, minus point two five, minus point two five તમારા માઇનસ વન થાય અને પ્લસ વન, એટલે છેલ્લે તમારે જીરો જાય.
છેલ્લે તમારે જીરો જ આવ્યું. મતલબ કે તમે પાંચ ક્વેશ્ચનમાં એક સાથે બી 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 લખો અને ગમે તે એક સાચો પડી ગયો તો તમારે એક પણ નેગેટિવ માર્ક નહીં થાય. પણ જો ભૂલથી બે સાચા પડી ગયા તો તમે પ્લસમાં જતા રહેશો. ફોર એક્ઝામ્પલ, તમે પાંચે પાંચ ક્વેશ્ચનમાં પાંચે પાંચ ક્વેશ્ચનમાં બી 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 લખ્યો છે, બી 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 બી. હવે આ સાચો પડ્યો, ખોટો પડ્યો, ખોટો પડ્યો, ખોટો પડ્યો, સાચો પડ્યો, તો તુક્કો મારેલો છે. તો તમે જોશો તો આના આનો એક માર્ક, આનો એક માર્ક, આનો માઇનસ પોઈન્ટ ટુ ફાઈવ, આનો માઇનસ પોઈન્ટ ટુ ફાઈવ, આનો માઇનસ પોઈન્ટ ટુ ફાઈવ, તો એક ને એક બે કહેવાય, બે માઇનસ પોઈન્ટ સેવન ફાઈવ થાય તો તમારા one point two five marks તમારા પ્લસમાં રહેશે. બટ એના માટે જરૂરી એ છે કે પાંચે પાંચ ક્વેશ્ચનમાં તમે બી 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 લખો તો મિનિમમ એક સાચો પડવો જોઈએ અને એ સાચો પડવાની સંભાવના નાઇન્ટી ફાઈવ પર્સન્ટ છે. પ્રોબેબિલિટી મેથ્સમાં જોવા જઈએ તો એ સંભાવનાથી આપણે આ તુક્કો મારી શકીએ. બટ તુક્કો ક્યારે મારવો જોઈએ? જ્યારે કંઈ જ ના આવડતું હોય. તમને એમ લાગતું હોય કે તમારે ચાલીસમાંથી ખાલી તમને પંદર જ એમસીક્યુ આવડે છે, તો પછી આ વસ્તુ તમારે જે છે એ લગાવાય. પછી ચાલીસમાંથી તમને ત્રીસ એમસીક્યુ આવડતા હોય, ત્રીસ એમસીક્યુ, તો પછી તુક્કા મારવાની જરૂર છે નહીં. તમને લાગતું હોય કે ત્રીસે ત્રીસ એમસીક્યુ તમારા પરફેક્ટ છે, તમારા સાચા છે, તો પછી તુક્કો મારવાની જરૂર નથી. બટ તમને ચાલીસમાંથી પંદર જ એમસીક્યુ આવડે છે, બાકીના પચીસ એમસીક્યુ નથી આવડતા, તો તમે લોકો આ તુક્કો મારવાવાળી મેથડ તમે લોકો યુઝ કરી શકો છો. અગેન આ એક જજમેન્ટ છે, અગેન એક આ પ્રોબેબિલિટી બેઝ છે. હું ગેરંટી નથી આપતો કે સાચું જ પડશે, પણ નાઇન્ટી ફાઈવ પર્સન્ટ સાચું, નાઇન્ટી ફાઈવ પર્સન્ટ પાસ્ટના એક્સપિરિયન્સથી કહું છું કે ચાન્સીસ છે કે તમે આમાં પ્લસમાં રહો. બટ એક જ વસ્તુ કે પાંચ પાંચના સેટ બનાવવાના. પહેલા પાંચ ક્વેશ્ચન બી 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 કરી નાખો, બીજા પાંચમાં સી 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 કરી નાખો, પાંચ પાંચના સેટ બનાવો અને એક એક જ આન્સર લખો એની અંદર, તો ચાન્સીસ છે કે તમે લોકોને નેગેટિવમાં ના જાય. બરોબર? તો આટલી વસ્તુઓ જે છે ગુજકેટની મેં તમને કીધી. અને જો તમે ઈચ્છતા હો કે આપણે ગુજકેટનું સાત દિવસનું એક માસ્ટર પ્લાન બનાવીએ તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે સર માસ્ટર પ્લાન બનાવીને આપો, તો હું તમને બનાવીને આપીશ. ઠીક છે? Thank you so much, bye.